રૂઢિ પ્રથા એ આજે આ ગામના લોકોએ આજે એમના ગામની જે વ્યથા છે એ ગામના લોકોએ બધાએ સર્વે ભેગા થઈ અને આજે ગામના પાદરે સંવિધાનની અનુસૂચિ પાંચ પ્રમાણે બોર્ડ લગાવવામાં આવ્યો છે. આદિવાસીઓ માટે શું શું અધિકાર છે અનુસૂચિ પાંચમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગામના લોકોને શું પાવર હોય છે, સરપંચ તેમજ ગામના ગામના સભ્યો જે ચોરામલા ગામના દરેક સ્ત્રી પુરુષ બાળકો ને આજુબાજુથી જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એ બધાને જય જોહાર. આજે હું તમને કહેવા માંગુ છું કે એક સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગામડે ગામડે આ રૂઢિ પ્રથાનું આયોજન હોવું જોઈએ અને આપણે લોકો જે આગેવાનો પર ભરોસો રાખીએ છીએ એની કરતા ગામના લોકો દરેકને આનો પાવર હોય છે. ગામના લોકો જે ધારે એ કાનૂન બનાવી શકે. તમે જોયું કે બંધારણ પાંચમાં અનુસૂચિ જે પાંચ છે આપણે એમાં કહેવામાં આવ્યું છે કે ગામના લોકોને સંપૂર્ણ સત્તા હોય છે, જ્યારે આપણા રાજ્યમાં વિધાનસભાને સત્તા હોય છે અને દેશમાં લોકસભાને સત્તા હોય છે અને રાજ્યસભાને સત્તા હોય. એવી જ રીતે ગામના લોકોને જે સર્વશક્તિથી સર્વ સન્માનથી જે બંધારણે આપણને અધિકાર પાવર આપ્યા છે એ પાવરનો આપણે પૂરેપૂરો ઇસ્તેમાલ કરવો પડશે. આ રૂઢિ પ્રથા એટલે આપણે કોઈ સરકારના નેજા હેઠળ નહીં, પણ જે આપણા રાજ્યના રાજ્યપાલ હોય, આપણા દેશના જે રાષ્ટ્રપતિ હોય, એના અનુસંધાને આપણે આપણું ગામ અને આપણું રાજ્ય અને આપણો દેશ ચાલે એ જાતની વ્યવસ્થા થવી જોઈએ. ને ગામના લોકો જે કંઈ અહીંયા નિર્ણય લે, જે કંઈ નક્કી કરે, જે કોઈ કાયદો બનાવે એ કાયદા પ્રમાણે આ સરકારોએ નિભવાનું હોય છે. તમે જોયું આ આઝાદી પછી આ સરકારોએ ફક્ત આપણે પબ્લિક પર જોહુકમી ચલવી છે. એ લોકો એવું ઈચ્છે છે કે આ ગ્રામ સભાઓ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, એના થકી આપણું શાસન ચલવે છે. પણ હું આજે તમને કહેવા માંગુ છું કે ગામના દરેક માણસોએ દર ત્રણ મહિને ભેગા થઈ અને કાનૂન બનાવવો જોઈએ. તમે લોકો જે કાનૂન બનાવો બનાવશો એ કાનૂન આ રાજ્ય અને કેન્દ્ર સરકારે માનવું પડશે. જો નહીં માને તો આ દેશ એ આ સરકારો સામે દેશદ્રોહનો બી ગુનો આપણે લગાવી શકીએ એ જાતની વ્યવસ્થા છે આ કાનૂનમાં. એટલા માટે આજે જે રૂઢિ ગ્રામસભા બનાવવામાં આવે છે એટલે દરેક માણસે એવું સમજવાની જરૂર નથી. આ તો રાજકારણના લીધે આ લોકો એવું માને છે કે રાજકારણને આગળ લાવીને લોકોને જે અન્યાય કરવામાં આવે છે, આપણે બધાએ જાગી જવાની જરૂર છે. આઝાદી પહેલા આપણા જે બાપ દાદાઓ હતા, એ બાપ દાદાઓ કોઈ પણ ગામના નાના મોટા ઝઘડા થાય, જમીનના હોય કે અંદર અંદરના ઝઘડા હોય, આખું ગામ ભેગું થઈને એ પતાવી દેતું હતું. એ જ પ્રથા રૂઢિ પ્રથા છે. આજે દેશ આઝાદ થયા પછી આપણને સંવિધાનમાં વિશેષ પાવર આપવામાં આવ્યો છે. એ પાવર અનુસૂચિ પાંચમાં આપવામાં આવ્યો છે. એટલે દરેક ગામ લોકોએ સમજવાની જરૂર છે કે આપણે બધાએ ભેગા થઈ અને જે કંઈ કાનૂન બનાવશો એને આ સરકારોએ માન્ય આપવું પડશે. હવે તમે થોડાક દિવસ પહેલા અહીંયા જોયું હશે કે કોલસા કોલસો અહીંયા છે ખૂબ મોટા પ્રમાણમાં આપણી સંપત્તિમાં. તો અહીંના કલેક્ટર દ્વારા જે લોક સુનાવણી કરવામાં આવી હતી, એ લોક સુનાવણીમાં આજુબાજુના અઢારથી વીસ ગામના લોકો અને બાકીના બીજા બધા બી લોકો આનો વિરોધ કર્યો હતો. પણ આ સરકારો મૂંગી બેરી છે, એ કાલે કોઈ પણ કાનૂન લાવીને મૂકી દેશે. તો આપણે બધાએ સમજવાની જરૂર છે. આપણે બધાએ આ રૂઢિ પ્રથા પ્રમાણે મેં અહીંના જે આગેવાન છે આપણા કિરીટભાઈ સરપંચ અને આજુબાજુના આગેવાનોને બી કહેવા માંગુ છું અને પબ્લિકને બી કે તમે બધા ભેગા થાવ, એક થઈ જાઓ, એમાં કોઈ મતભેદ રાખવાની જરૂર નથી. આ પાર્ટીઓ તો એનું કામ કર્યા કરશે. આ આપણે આવનારા સમયમાં આપણે બચવાનું છે, એટલા માટે આ જે રૂઢિ પ્રથા છે એ રૂઢિ પ્રથા દ્વારા આપણે કાયદો કાનૂન લગાવી દો. જે રીતના સરકાર પોલીસનો ઉપયોગ કરીને આપણને દબાવવામાં આવે છે, આપણે પણ આપણી કને કાનૂન છે પણ આપણે એનો ઇસ્તેમાલ નથી કરતા. એટલે હું કહેવા માંગુ છું કે બધાએ ભેગા થઈ, સંગઠિત થઈ અને ગામમાં નવા ઠરાવ કરીને આ સરકારોની વિરોધમાં આપણે રાજ્યપાલને આપવાનું છે. આપણી કમિટી છે ભૂરિયા કમિટી, એને પણ આપણે અહેવાલ આપવાની આપવાનો છે કે આજે આપણને ખબર જ નથી કે આપણા ગુજરાતમાં આટલા બધા ધારાસભ્યો છે સત્તાવીસ, પણ આપણા આદિવાસીઓ માટે અલગ સલાહકાર સમિતિ છે કે આદિવાસીઓને એ આજે કોઈ પણ માણસને ખબર નથી. એટલા માટે તમને કહેવા માંગીએ છીએ કે ગામના લોકો આ સમયે બધા ભેગા થયા છે, તો ભેગા થઈને એક એવો કાયદો બનાવો અને રાજ્યપાલને આપો કે આવનારા જે આપણું ભવિષ્ય છે, જે આપણા બાળકો છે, એ બાળકો પણ બચે એ જાતની વ્યવસ્થા થાય. આપણે કોઈ મતભેદ રાખવાની જરૂર નથી. આપણે આવનારું ભવિષ્ય જે આપણા બાળકો છે એના માટે બધાએ ભેગું થઈ અને કાયદો બનાવવાનો છે. એટલા માટે આ રૂઢિ પ્રથાનો આ લોકો સરકાર જાણી જોઈને ગ્રામ સભાઓને પ્રોત્સાહન આપે છે, કેમ કે એમને ખબર છે કે આ તલાટી અને સરપંચ દ્વારા જે વહીવટ કરવામાં આવે છે એ ગામના લોકોને આજે ગ્રામ સભાઓ બોલાવવામાં આવે છે તો ગામના લોકોને ખબર બી નથી હોતી. એટલા માટે કહેવા માંગુ છું કે રૂઢિ પ્રથા પ્રમાણે આજે ગામના દરેક નાગરિકનો આ હકને અધિકાર છે. આ હકને અધિકાર એને જતો કરવાની જરૂર નથી, આપણે એને અપનાવવાની જરૂર છે. એટલે દરેક માણસોએ આ અધિકારને એ કરો. સંવિધાને આપણને આટલો મોટો અધિકાર આપ્યો છે તો આપણે શા માટે જતો કરીએ? આપણે એને અપનાવો. આપણે કોઈની કને ભીખ માંગવાની જરૂર નથી. આપણને ઓલરેડી કાનૂન મળી જ ગયેલો છે. એટલે તમે દરેક માણસો કોઈના પર નિ- નિભવાની જરૂર નથી. આપણે સર્વ ગામના લોકો ભેગા થઈને એક થઈ અને કોઈ પણ કાયદો બનાવીને સરકારને તમે મોકલી આપશો. જો એ કાયદો ન- સરકાર માનશે નહીં તો એની સામે આપણે કોર્ટમાં પણ જવાની તૈયારી રાખો. ગામના લોકો ભેગા થઈ અને કોર્ટમાં પણ જઈ શકશે. આ જાતની જે વ્યવસ્થા છે આપણી રૂઢિ પ્રથામાં, એ વ્યવસ્થાને આપણે આગળ લઈ જવાની છે. આવનારી પેઢીઓને આપણે બચાવવાનું છે. એટલા માટે આ રૂઢિ પ્રથાનો અમલ કરો. જે કંઈ નિર્ણય લો, ગામ બધું ભેગા થઈને નિર્ણય લો, એટલે કોઈ જાતનો વિખવાદ ન થાય. એટલા માટે આ રૂઢિ પ્રથામાં આજે જે બીજા ગામમાંથી બી બધા ઉપસ્થિત છે આગેવાનો, અહીંયા આપ જોઈ શકો છો, ગામના વડીલો છે, ગામની માતાઓ છે, બહેનો છે, બાળકો છે. તો આપણે આપણા આવનારી જે પેઢી છે એને બચાવવાનું છે. એટલા માટે આ ગ્રામસભાની, રૂઢિ ગ્રામસભાની જે આજે ઉદ્ઘાટન છે, આજે આપ સૌ ઉપસ્થિત છો. બધાને જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.
મારા ખાસવાની છે.